પોરબંદરના આર્યકન્યા ગુરુકુળ ખાતે દર વર્ષની પરંપરા મુજબ આ વખતે પણ સંસ્થામાં અભ્યાસ કરતી 300થી વધુ દીકરીઓ બળેવના દિવસે યજ્ઞોપવિત સંસ્કાર ધારણ કર્યા હતા. હિન્દુ ધર્મમાં 16 સંસ્કારોનું ખૂબ જ મહત્વ છે. તેમાંથી એક છે યજ્ઞોપવિત એટલે કે સંસ્કાર. યજ્ઞોપવિત સંસ્કારનું માત્ર ધાર્મિક દ્રષ્ટિએ જ નહીં પણ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ ઘણું મહત્વ છે. પ્રાચીન કાળમાં જનોઈ ધારણ કર્યા પછી જ બાળકને શિક્ષા પ્રાપ્ત કરવાનો અધિકાર મળતો હતો. આર્ય સમાજના સ્થાપક સ્વામી દયાનંદ સરસ્વતીએ વૈદિક વિચારધારાનો પ્રચાર પ્રસાર કરીને બહેનોને પણ જનોઈ પહેરવાનો અધિકાર આપ્યો છે એવો વેદ સંદેશ આપ્યો છે. રક્ષાબંધનના અને નાળિયેરી પૂનમ નિમિત્તે જનોઈ બદલવામાં આવે છે. આ દિવસે વૈદિક અને ધાર્મિક વિધિથી જ જનોઈ બદલવામાં આવે છે. યજ્ઞોપવિત એ એક પવિત્ર સંસ્કાર છે, પરંતુ મોટા ભાગે પુરુષો જ આ સંસ્કાર ધારણ કરતા હોય છે. પરંતુ પોરબંદરમાં આવેલા આર્યકન્યા ગુરુકુળ સંસ્થા દ્વારા કન્યાઓને પણ યજ્ઞોપવિત સંસ્કાર દર વર્ષે બળેવના દિવસે આપવામાં આવે છે અને આ પરંપરા છેલ્લા 89 વર્ષોથી ચાલી આવે છે. આ વખતે પણ ગુરુકુળ ખાતે દીકરીઓને યજ્ઞોપવિત સંસ્કાર ધારણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અહીં અભ્યાસ કરતી 300થી વધુ દીકરીઓ વૈદિક યજ્ઞ અને મંત્રોચ્ચાર સાથે શાસ્ત્રોક્ત વિધિ વિધાન પૂર્વક યજ્ઞોપવિત ધારણ કર્યા હતા. સંસ્થાના ડોક્ટર રંજનાબેન મજીઠિયાએ જણાવ્યું હતું કે મહાત્મા ગાંધીની ભૂમિ પર રાજરત્ન નાનજીભાઈ કાલિદાસ મહેતાએ જમાનામાં આ દીકરીઓને માતા પિતા ભણાવવામાં પણ રાજી ન હતા. તે સમયે વર્ષ 1936માં માત્ર દીકરીઓના અભ્યાસ માટે આર્ય કન્યા ગુરુકુળની સ્થાપના કરી હતી. ગુરુકુળમાં અભ્યાસ માટે આવતી દીકરીઓને અહીં અભ્યાસની સાથે સાથે સંસ્કાર અને નિર્ભય ઉછેર મળી રહે તે માટે વાતાવરણ પૂરું પાડવામાં આવે છે અને રાષ્ટ્ર અને સમાજનો પાયો દીકરી જ છે તે સૂત્ર સાથે સંસ્થાના સિદ્ધાંતોનો પાયો નખાયો હતો અને તેથી જ આ સંસ્થામાં દીકરીઓને યજ્ઞોપવિત ધારણ કરાવવામાં આવે છે અને દર વર્ષે રક્ષાબંધનના દિવસે યજ્ઞોપવિત ધારણ કરેલી આ દીકરીઓ દીકરાની માફક જ જનોઈ બદલી યજ્ઞોપવિત સંસ્કારની વિધિ પૂર્ણ કરે છે. અહીં પ્રવેશ લેતી દીકરીઓ આખું વર્ષ જનોઈ ધારણ કરી રાખે છે અને દર વર્ષે રક્ષાબંધનના દિવસે જનોઈ બદલવાની વિધિ કરે છે. જે જમાનામાં દીકરીઓના માતા પિતા ભણાવવામાં પણ રાજી ન હતા, તે સમયે વર્ષ 1936માં પોરબંદરમાં નાનજીભાઈ મહેતાએ માત્ર દીકરીઓના અભ્યાસ માટે કરોડોના ખર્ચે આર્યકન્યા ગુરુકુળની સ્થાપના કરી હતી. ગુરુકુળમાં અભ્યાસ માટે આવતી દીકરીઓને અહીં અભ્યાસની સાથે સાથે સંસ્કાર અને નિર્ભય ઉછેર મળી રહે તે માટે આ સંસ્થામાં દીકરીઓનું મૂલ્ય દીકરા કરતા પણ ઓછું નહીં અને રાષ્ટ્ર અને સમાજનો પાયો દીકરી જ છે તે સૂત્ર સાથે સંસ્થાના સિદ્ધાંતોનો પાયો નખાયો હતો અને તેથી જ આ સંસ્થામાં દીકરીઓને પ્રવેશ આપતી વખતે યજ્ઞોપવિત ધારણ કરવામાં આવે છે અને દર વર્ષે રક્ષાબંધનના દિવસે યજ્ઞોપવિત ધારણ કરેલી આ દીકરીઓ દીકરાની માફક જ જનોઈ બદલી યજ્ઞોપવિત સંસ્કારની વિધિ પૂર્ણ કરે છે.
Nipul Popat, Porbandar Times.
Parmar, मैं गिर सोमनाथ कोડીનાર से आई हूँ और इधर आज मैंने देखा कि अभी तक मैंने सुना हुआ है कि ब्राह्मणों और लड़कों को ही जनेऊ धारण किया जाता है, बट इधर आके मुझे पता चला कि लड़कियों को भी जनेऊ धारण किया दिया जाता है। और मुझे इधर आने के बाद बहुत सारी चीज़ें अलग अलग सीखने को मिली है जो अब तक मुझे नहीं मिला है। मैंने कच्छ में भी पढ़ाई की है और सोमनाथ में भी पढ़ाई की है, बट इधर आके मेरे को बहुत अलग चीज़ें और नई चीज़ें सीखने मिली हैं। धन्यवाद।
નમસ્તે, મારું નામ દત્તાણી ભક્તિ છે. હું ધોરણ 11 કોમર્સમાં અભ્યાસ કરું છું. આર્યકન્યા ગુરુકુળમાં મારું પ્રથમ વર્ષ છે. અહીંયા આજે રક્ષાબંધનના શુભ દિવસે અમને દરેક દીકરીઓને જનોઈ આપવામાં આવી છે. અત્યાર સુધી એવું જ હતું મને કે છોકરાઓને જ જનોઈ આપવામાં આવે છે, પણ અહીં જ્યારથી આ સંસ્થાની સ્થાપના થઈ ત્યારથી જનોઈ છોકરીઓને પણ આપવામાં આવી છે. આજે લગભગ 88 વર્ષ આ સંસ્થાને થયા છે. પહેલેથી જ ને અત્યાર સુધી બહુ સારી રીતે આ સંસ્થા ચાલી રહી છે. નાનજી કાલિદાસ મહેતાનું માનવું હતું કે દીકરી જો ભણે તો બે કુળને તારે છે. તેથી એમ દીકરીને પણ આગળ વધારવા માટે આ સંસ્થાની સ્થાપના કરવામાં આવી હતી. અસ્તુ.
નમસ્તે, myself Doctor Ranjana Majithia, Acharya, Aryakanya Gurukul, Gujarati માધ્યમ. મારી સાથે છે મિસ વંદના શર્મા, પ્રિન્સિપાલ, આર્યકન્યા ગુરુકુલ, ઇંગ્લિશ મીડિયમ. 1937માં અમારી આ તપોભૂમિની સ્થાપના થઈ. સંસ્થાપક શ્રેષ્ઠ શ્રી નાનજી કાલિદાસ મહેતા એવું માનતા કે જો દીકરી ભણે ને તો બે કુળને તારે, એટલે એમણે ખાસ સૌરાષ્ટ્રમાં દીકરીઓના વિકાસ માટે, સર્વાંગી વિકાસ માટે આ સંસ્થાની સ્થાપના કરી. અને અમારા કુલપિતાજી એટલે કે નાનજી કાલિદાસ મહેતા આર્ય સમાજમાં બહુ જ બિલીવ કરતા હતા, એ ફિલોસોફીને માનતા હતા, ગાંધીજીની ફિલોસોફીને માનતા હતા. એટલે ત્યારથી જ અમારી આ તપોભૂમિમાં યજ્ઞ કરવામાં આવે, દરરોજ દીકરીઓ યજ્ઞ કરે અને દર રક્ષાબંધનના દિવસે અહીંયા દીકરીઓને યજ્ઞોપવિત અને વેદારંભ સંસ્કાર આપવામાં આવે. અમારા વ્યવસ્થાપક પૂજ્ય સવિતા દીદી હયાત હતા ત્યાં સુધી આ યજ્ઞોપવિત સંસ્કાર આપવાનું કાર્ય પણ પોતે જ કરતા અને ત્યાર પછી આ જવાબદારી એમણે આચાર્યના શિરે આપી છે. એટલે દર વર્ષે અમારી આ દીકરીઓ જે નવી હોય એને આ સંસ્કાર આપવામાં આવે અને જે જૂની દીકરીઓ હોય એ આ સંસ્કારમાં જોડાય અને જનોઈ બદલવાનું કાર્ય પણ તે દિવસે કરવામાં આવે. આજે 300 દીકરીઓએ યજ્ઞોપવિત ધારણ કર્યું, જેમાં અમારી આર્યકન્યા ગુરુકુલ ગુજરાતી મીડિયમ જે 88 વર્ષથી કાર્યરત છે, આર્યકન્યા ઇંગ્લિશ મીડિયમ એ દીકરીઓ અને અમારી ગુરુકુલ મહિલા કોલેજની દીકરીઓ, આ બધી જ દીકરીઓ આમાં સામેલ થઈ છે.